નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે limkheda પોલીસ સ્ટેશનમાં દાહોદના એસ.પી.ની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ એસ.પી.ની અધ્યક્ષતામાં યોજાયો લોક દરબાર. limkheda પોલીસ સ્ટેશનમાં દાહોદ એસ.પી. દ્વારા લોક દરબાર યોજીને લોકોની સમસ્યા જાણીને સમસ્યાનો ઉકેલ લાવવા ખાતરી આપી. limkheda પોલીસ સ્ટેશનમાં દાહોદ એસ.પી. દ્વારા લોકોના પ્રશ્નો સાંભળ્યા, જેમાં લીમખેડાના પપ્પુભાઈ દ્વારા રજૂઆત કરાઈ છે કે લીમખેડામાં સ્કૂલ સમય દરમિયાન ટ્રાફિકની સમસ્યા થાય છે. તેમજ દેગાવાડાના બળવંતભાઈ દ્વારા નવોદય સ્કૂલ પાસે રેલવે અંડરબ્રિજમાં લાઇટ ન હોવાથી રાત્રે લોકોને અવરજવરમાં તકલીફ પડે છે. તેમજ દાહોદ એસ.પી. સાહેબે લીમખેડા તેમજ આસપાસના ગામોના લોકોને મેસેજ આપ્યો છે કે લીમખેડામાં એક્સિડન્ટના કેસો વધારે બને છે, માટે મોટરસાયકલ ચાલકો અવશ્ય હેલ્મેટ પહેરે. લોક દરબારમાં લીમખેડાના પ્રાંત તેમજ લીમખેડા એએસપી અને લીમખેડા નગર અને ગ્રામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય હટેલા, limkheda, sindhuuday news.
અહીં જવાહર નવોદય કરીને એક વિદ્યાલય છે, તેની પાસે રેલવેનું ગરનાળું છે. એ ગરનાળાની અંદર રાત્રે જવા માટે તકલીફ થાય છે સર, તો ભય હોય છે. પતિ પત્ની કોઈ કુટુંબી બહેનો હાથે હોય તો રાત્રે તકલીફ હોય છે, તો ત્યાં રાતના મોટે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો સારું સર.
આજરોજ લીમખેડા ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં પ્રજાના પ્રતિનિધિઓ જેમ કે સરપંચ, તાલુકા પંચાયત સદસ્યો તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેલ. સાથે સાથે એએસપી લીમખેડા અને એસડીએમ લીમખેડા પણ હાજર રહેલ, જેમાં પ્રજાના જે કંઈ પણ પ્રશ્નો હોય તેમનું સાંભળી અને સ્થળ ઉપર જ સોલ્યુશન કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો.
આપના તરફથી સર શું મેસેજ આપવાનો?
સામાન્ય રીતે લીમખેડામાં જોવા જઈએ તો અકસ્માતનું પ્રમાણ ખૂબ વધારે છે, તો લોકો ડ્રંક એન્ડ ડ્રાઈવ ન કરવું, હેલ્મેટ પહેરીને જ દ્વિચાલક વાહનો ચલાવવા અને સાથોસાથ યુવાનોને નશાખોરીથી મુક્ત કરવા માટેની અમારા તરફથી સલાહ નાગરિકોને આપવામાં આવેલ છે.
સર, કોઈ લોકલ રજૂઆત?
લીમખેડા ટાઉનમાં મુખ્યત્વે સ્કૂલ છૂટવા સમયે જે ટ્રાફિકનું ભારણ સર્જાય છે એનું કાયમી સોલ્યુશન લાવવા માટે થઈ અને રજૂઆત, એ ઉપરાંત જે રેલવેનો અંડરબ્રિજ છે ત્યાં પોલીસ પોઈન્ટ મૂકવા માટે રજૂઆત થયેલ. આ બંને પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ કરવામાં આવશે.